અમદાવાદના danlimda વિસ્તારમાં જૂના ઢોર બજાર પાસે એક કાપડના godown માં અચાનક આગ લાગી હતી. બારથી વધુ ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ. અમદાવાદમાંથી મધ્યપ્રદેશમાં ઝેરોક્સ મશીનમાં છાપેલી રૂપિયા પંદર પોઈન્ટ ત્રીસ લાખની નકલી નોટ ઝડપાઈ છે, જેમાં રાજસ્થાનના ત્રણ યુવકો અમદાવાદના જુહાપુરાના એક શખ્સને ડિલિવરી આપવા આવ્યા હતા. અમદાવાદના helmetbridge પર સવાર ટુ વ્હીલર પર જતી એક યુવતીને ખાનગી બસના ચાલકે અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઝારખંડના ગઢવા જિલ્લામાં ઓટો રિક્ષા અને ટ્રકની ટક્કરથી પાંચ લોકોના મૃત્યુ થયા છે, અન્ય છ લોકો ઘાયલ થયા છે. gujarat હાઈકોર્ટે ફિલ્મ મહારાજ પર હંગામી સ્ટે આપીને પક્ષકારોને નોટિસ પાઠવી છે. અઢાર જૂન સુધી જવાબ રજૂ કરવા કોર્ટે આદેશ આપ્યો છે. EPFO દ્વારા બીમારી, શિક્ષણ, લગ્ન અને આવાસ માટે એક લાખ સુધીનું એડવાન્સનું સ્વચાલિત સમાધાન લાગુ કર્યું છે. લગભગ પચીસ લાખ એડવાન્સ ક્લેમ ઓટો મોડ પર સેટલ કરવામાં આવ્યા છે. ગુનેગારો પર કંટ્રોલ કરવા નવી રણનીતિ તૈયાર કરી. gujarat માંથી પીઆઈ અને પીએસઆઈ ઇન્ટરવ્યૂ કરીને પસંદગી કરવામાં આવી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે શુક્રવારે જણાવ્યું હતું કે ખાદ્ય ચીજવસ્તુઓ ભાવમાં વધારાને કારણે મે મહિનામાં સતત ત્રીજા મહિને જથ્થાબંધ ફુગાવો વધીને બે પોઈન્ટ એકસઠ ટકા થયો છે. તમિલનાડુના તિરુચિરાપલ્લી એરપોર્ટ પરથી કરોડો રૂપિયાની સોનાની દાણચોરી ઝડપાઈ છે. એરપોર્ટ ઇન્ટેલિજન્સ યુનિટના અધિકારીઓએ ગુરુવારે ચોવીસ કેરેટ સોનું જપ્ત કર્યું. honor એ તેનો મેજિક વી ફ્લિપ ફોન ચીનના બજારમાં લોન્ચ કર્યો છે. ચાઇનીઝ માર્કેટમાં તેને ત્રણ કલરના ઓપ્શનમાં બ્લેક, વ્હાઇટ અને પિંકમાં લોન્ચ કર્યો છે.